ડીસામાં થયેલી ચકચારી લૂંટથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાંગી હોય તેવો અહેસાસ નાગરિકોને થતો હતો, કેમ કે ધોળા દિવસે બંદૂકની અણીએ 46 લાખની લૂંટ નવ જેટલા આરોપીઓએ ષડયંત્ર કરી ચલાવી હતી. જો કે પોલીસે માત્ર 5 દિવસમાં આ સમગ્ર લૂંટ કેસના આરોપીઓને ઝડપી સમગ્ર ક્રાઇમનો પર્દાફાશ કર્યો હતો. જો કે ભયથી કાંપતા લોકોમાં પોલીસની સજાગતા સાથે નિડરતા કાયમ થાય તેવા આશય સાથે પોલીસે આજે લૂંટારાઓને રોડ પર ઘૂંટણીએ પાડી સરઘસ કાઢ્યું હતું. જો કે લૂંટારાઓની આવી દયનીય હાલત જોઈ લોકો ભયમુક્ત ભાવથી ખુશ થયા હતા અને ચીચિયારીઓ પાડીને પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી. ડીસામાં આંગણિયા પેઢી કેસના સાત આરોપીઓ ઝડપાયા છે, જ્યારે બે આરોપીઓ પૈકીનો એક જેલમાં છે, જ્યારે અન્ય પિસ્તોલ આપનાર આરોપી મધ્યપ્રદેશ ખાતે છે, જેઓને ઝડપવા પોલીસે ટીમો રવાના કરી છે. જો કે આ ચર્ચાની લૂંટ કેસથી લોકોમાં કાયદો અને વ્યવસ્થા મામલે સવાલો ઊભા થયા હતા. લોકોમાં પોલીસની વિશ્વસનીયતા કાયમ થાય અને ગુંડા તત્વો તથા અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવા પોલીસે નવતર પ્રયોગ કર્યો હતો, જેમાં ડીસા ઉત્તર પોલીસની ટીમ દ્વારા ક્રાઇમ સ્પોટ લાલચાલીથી ઉત્તર પોલીસ મથક સુધી આ લૂંટારાઓને ઘૂંટણીએ પાડી રોડ પર ઘૂંટણથી ચાલવા માટે મજબૂર કરી ધાકના ધોકા તળે પાઠ ભણાવવામાં આવ્યા હતા. બંદૂકની અણીએ લગભગ 46 લાખની લૂંટ ચલાવનાર આ લુખ્ખા તત્વો લોકો સામે રોતા હતા અને હાથ જોડતા હતા તેમજ દયાની ભીખ માંગતા જોવા મળ્યા હતા. લોકોએ આ ક્રૂર લૂંટારાઓની આ હાલતથી નિડરતા કેળવી હતી અને સોશિયલ મીડિયામાં આ તસવીરો તેમજ વિડીયો શેર કર્યા હતા. જો કે પોલીસનો આ સરઘસરૂપી લોક સંદેશથી ગુનેગારોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Bureau report, Today Gujarati News.